શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી. શ્રાવણના અમલ પક્ષમાં, અમલે પક્ષ સુદ એકાદશ્યામ મહાનિશી, એકાદશીની મહાનિશી. જો આપણે ત્યાં કેટલી રાત્રિઓ પ્રસિદ્ધ છે. એક ઠાકોરજી પ્રગટ થયા જન્માષ્ટમીની રાત્રિ, બીજી મહારાસની રાત્રિ, અને બંને રાત્રિઓની પણ ચર્ચા છે. પણ ત્રીજી મહત્વની આપણા માટે એ છે આ શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી. આ પવિત્ર એકાદશીની મધ્યરાત્રિ. શ્રાવણ માસ સૌથી પહેલા કહ્યું તો વિષ્ણુનો માસ છે. દરેક માસના અધિષ્ઠાતા દેવતા હોય, એની પણ ટીકામાં આચાર્યો ઘણી ચર્ચા કરી છે કે સુંદર ટીકા ઉપલબ્ધ છે. તો વિષ્ણુનો માસ છે એટલે સંકેત કર્યો ઠાકોરજી જ કૃપા કરવાના છે, આ માસના અધિષ્ઠાતા જ પ્રભુ છે. શુક્લ પક્ષે અમલ, જ્યાં અંધકાર દૂર થાય, પ્રકાશ પથરાય, એટલે કે એવો સમય કે જ્યાં પ્રકાશ તરફ જવાની રાત્રિ છે. એવા અમલ પક્ષે એકાદશ્યામ એકાદશી, એકાદશી મહાત્મ્ય આપ બધા જાણો છો. અગિયારે ઇન્દ્રિયોને પવિત્ર થવાનો સમય. જે દિવસે એકાદશ ઇન્દ્રિયો પવિત્ર હોય એ એકાદશી. અને મહાનિશી એ મહાનિશી છે, સાધારણ રાત્રિ નથી. કારણ કે સાક્ષાત જે રાત્રિએ પ્રભુ પ્રગટ થયા હોય અને પ્રભુએ પ્રગટ થઈ પોતાની પ્રભુતા, પોતાની કૃપાલુતા પ્રગટાવી હોય, એ સાધારણ નિશી ન હોય, એ તો મહાનિશી છે. કારણ કે પ્રભુ તો પ્રગટ થયા અને પોતાના કૃપા માર્ગને પણ પ્રગટ કર્યો. કારણ કે અત્યાર સુધી આજ્ઞાઓ શરણાગતિની ગીતાજી ભાગવતજીમાં હતી. આજ્ઞા પ્રભુએ કરી કે મામ એકમ શરણમ વ્રજ, યા અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાતો, અનન્ય ભાવે મને ભજ, મારા શરણમાં આવો, તમેવ શરણમ ગચ્છ. આજ્ઞાઓ કરી પણ પ્રોસેસ નથી બતાવી, વિધિ નહોતી બતાવી કે શરણમાં જવાની વિધિ શું. આજ્ઞા તો કરી શરણમાં આવો, પણ જવાય કઈ રીતે? પણ આજના દિવસે ઠાકોરજીએ શરણાગતિની વિધિ આપી. આ બ્રહ્મ સંબંધ શું છે? વિધિવત ભગવાનની શરણાગતિ છે. એને જ આપણે બ્રહ્મની સાથે શરણાગતિનો સંબંધ, એને બ્રહ્મ સંબંધ આપણે કહીએ છીએ. ચર્ચાઓ તો ઘણી આચાર્યોની બહુ ગહન ચર્ચાઓ પણ છે, પણ આપણે એમાં નથી જતા, કારણ કે બ્રહ્મ અને પુરુષોત્તમ એની પણ વાત હરિરાયજી આદિ કરે છે. કોની સાથે જીવનો સંબંધ થાય છે? બ્રહ્મ સંબંધ સમયે બ્રહ્મની સાથે અને સેવા પધરાવો ત્યારે પુરુષોત્તમની સાથે, એની પણ ઘણી બધી ચર્ચાઓ છે. તો અહીંયા મહાનિશી અને સાક્ષાત ભગવતા પ્રોક્તમ. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, મને કોઈ સ્વપ્ન આવ્યો, સંકેત આવ્યો, અવાજ સંભળાયો એમ નથી. સાક્ષાત ભગવતા પ્રોક્તમ, સાક્ષાત ઠાકોરજી પ્રગટ થયા.
અને એમણે કહ્યું, પ્રોક્તમ તદક્ષરસ ઉચ્યતે, એ અક્ષરે અક્ષર હું કહું છું, એમ મહાપ્રભુજી કહી રહ્યા છે. એ અલૌકિક અને દિવ્ય ઘટના, જેને પુષ્ટિ માર્ગના ઇતિહાસની સર્વોત્તમ ઘટના, સર્વોચ્ચ ઘટના કહી શકાય, કે જે સમયે, કારણ કે અમુક ઘટનાઓ બહુ મહત્વની છે. એક સૌથી પહેલા જોવા જાઓ પુષ્ટિ માર્ગના ઐતિહાસિક ઘટનાઓમાં તો યજ્ઞ નારાયણ ભટ્ટના અગ્નિકુંડમાંથી પ્રગટ થઈને ઠાકોરજી આપેલું વચન કે સો સોમ યજ્ઞ પૂરા થશે ત્યારે હું તમારા ઘરે પધારીશ. બીજું શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય. ત્રીજું આ બ્રહ્મ સંબંધનો દિવસ. ચોથું શ્રીનાથજી મહાપ્રભુજીનું પ્રથમ મિલન. પાંચમું શ્રી મહાપ્રભુજી નિત્ય લીલાધામમાં પધાર્યા. છઠ્ઠું શ્રી ગોપીનાથજી અને ગુસાઈજીનો, એવી ઘણી ઘણી ઘટનાઓની આપણે ચર્ચા કરીએ. અમુક તિથિઓ એ બહુ મહત્વની તિથિઓ છે પુષ્ટિ માર્ગના ઇતિહાસ, અને એ તિથિઓથી ઇતિહાસ રચાયો છે, લખાયો છે. અહીંયા મહાપ્રભુજી આજ્ઞા કરે, સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદ અક્ષર સહ. એમાં મારું કાંઈ ઉમેરતો નથી, મારું કાંઈ જોડતો નથી. ઠાકોરજીએ જે કહ્યું એ અક્ષરે અક્ષર તમને કહું છું. અને એમ કહીને મહાપ્રભુજી આગળ આજ્ઞા કરતા કહે, બ્રહ્મ
બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષાં દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિર્હિ દોષાઃ પંચવિધા સ્મૃતાઃ.
સર્વદોષ બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ દોષાઃ પંચવિધા સ્મૃતા. બ્રહ્મ સંબંધ કરવા માત્રથી સર્વેષામ દેહ જીવયો, સર્વના દેહના અને જીવના એ સર્વ દોષોની નિવૃત્તિ થઈ જશે. સર્વદોષ નિવૃત્તિ દોષાઃ પંચવિધા સ્મૃતા. અને આ દોષો પાંચ પ્રકારના છે. બ્રહ્મ સંબંધ કરવા માત્રથી સર્વ દોષોની નિવૃત્તિ. જો આ શરણાગતિની આ વિધિ જ્યારે કરો છો, ગીતાજીમાં ભગવાનનું વચન છે, અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્યો. ગમે તેવો પાપી હોય પણ જ્યારે મને શરણાગત થાય, મારો થાય, ત્યારે એને સાધુ જાણે. અને મહાપ્રભુજી આપણને સર્વને, કારણ કે અમે લોકો પણ મહાપ્રભુજી વતી તમને બ્રહ્મ સંબંધ કરાવીએ છીએ. બ્રહ્મ સંબંધ આપનારા તો આપણને બધાને મહાપ્રભુજી જ છે. આ દિવસે બ્રહ્મ સંબંધ મંત્ર ભૂતલ ઉપર ઠાકોરજીએ મહાપ્રભુજીને આપ્યું. બાકી આ મંત્રનું પ્રાગટ્ય લીલામાં છે. નિત્ય લીલામાં પણ એવી ઘટનાનો પ્રસંગ આપણે ત્યાં ભાવાત્મક ગ્રંથોમાં પ્રાપ્ત છે કે ઠાકોરજી અને સ્વામીજીની અખંડ લીલાઓ નિત્ય લીલામાં થાય છે. એકવાર નિકુંજમાં બેઠા ઠાકોરજી રાધા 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 નામનો અખંડ જાપ કરે છે અને રોમ રોમમાં કૃષ્ણ પ્રગટ થઈ ગયા. હા, રોમ રોમમાં રાધા પ્રગટ થઈ ગયા કૃષ્ણ. એટલામાં રાધાજી આવ્યા. દૂરથી જોયું તો રોમ રોમમાં પ્રગટેલા રાધાજી રાધાજીને દૂરથી એમ દેખાયું કે કોઈ ગોપી ઠાકોરજીની નિકટ છે. ઓહો, હું પ્રભુને આટલા દૂરથી મળવા આવીને પ્રભુ બીજા કોઈ ગોપી સાથે બેઠા છે, જાઓ વાત નહીં કરો. નારાજ થયા અને માન દઈ પીઠ દઈને ગુસ્સો કરીને બિરાજી ગયા. પ્રભુ મારી જોડે વાત ન કરતા. પ્રભુને પણ નારાજગી થઈ, અરે હું એમનું જ રટણ કરું છું ને મારાથી નારાજ થાય છે, તો જાઓ રાધાજી, હું પણ આપની સાથે વાત નહીં કરું. બંનેના હૃદય વિરહની અગ્નિમાં બળવા લાગ્યા. કહી તો દીધું વાત નહીં કરું, પણ બંને એકબીજા વગર રહી શકે એમ થોડી છે. એકબીજાને ક્ષણવાર પણ જુએ નહીં તો પ્રબળ વિરહ પ્રગટ થઈ જાય. બંને પીઠ દઈને બિરાજ્યા છે. અને એ સમયે સ્વામીજીના હૃદયમાં રહેલો કૃષ્ણનો ભાવ અને ઠાકોરજીના હૃદયમાં રહેલો રાધાજીનો ભાવ, સ્ત્રી ભાવ, અને ત્રીજું સાક્ષી સ્વરૂપ, આ ત્રણ સ્વરૂપ પ્રગટ થઈને એક થયો. અને આ સ્વરૂપ ઠાકોરજી અને સ્વામીજીના હૃદયમાંથી પ્રગટ થયો. મનાવ્યા રાધાજીને. અરે ઠાકોરજી તો આપનું જ ચિંતન કરતા હતા, આપ જ હતા જેનું પ્રતિબિંબ આપને દેખાયું, અન્ય કોઈ નહોતું. રાધાજીને બહુ તાપ થયો, અરે મારી ગેરસમજ થઈ, પ્રભુ મારું ચિંતન કરતા હતા અને મેં શંકા કરી, શું કરું? ચાલો પ્રભુની ક્ષમા માંગો. અને રાધાજી આવ્યા નિકટ, વલ્લભનો હસ્ત પકડી વલ્લભ પધરાવીને લાવ્યા સ્વામીજીને. ઠાકોરજીની સન્મુખ બિરાજ્યા અને બે હાથ જોડીને સ્વામીજીએ કહ્યું, હે કૃષ્ણ, હું તમારી છું. પંચાક્ષર મંત્રનું પ્રાગટ્ય નિત્ય લીલામાં સ્વામીજીના મુખે થયું. અને એ જ રીતે ઠાકોરજીએ પણ કહ્યું, હે રાધાજી, હું તમારો છું. બંનેનું માન હરાઈ ગયું. બંનેને શ્રી વલ્લભ સ્વરૂપે હાથ પકડી સિંહાસનમાં બિરાજ્યા અને યુગલ સ્વરૂપ સુવર્ણના સિંહાસનમાં બિરાજ્યું છે. ત્યારે આ વલ્લભ સ્વરૂપે બે હાથ જોડીને કહ્યું, શ્રી એટલે સ્વામિનીજી, કૃષ્ણ એટલે ઠાકોરજી, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને આમ ત્રણ વાર શ્રી વલ્લભના મુખમાંથી અષ્ટાક્ષર મંત્રનું પ્રાગટ્ય થયું. આમ પંચાક્ષર અને અષ્ટાક્ષર નું પ્રાગટ્ય તો નિત્ય લીલા ધામમાં છે, પણ અહીં ભૂતલ ઉપર શ્રી મહાપ્રભુજી પધાર્યા છે અને ઠાકોરજીના મુખે જો મંત્ર સાંભળે તો જ સંપ્રદાય પ્રગટ થાય. એમને એમ કોઈને કલ્પના યા કોઈની વાણીથી ન થાય. ભગવદ આજ્ઞાથી જેનો પ્રારંભ થયો હોય એને જ ઓથેન્ટિક સંપ્રદાય કહેવાય, એને જ એ જ મંત્રની પરંપરા કહેવાય. તો પ્રભુના મુખે મહાપ્રભુ તો જાણતા જ હતા, પણ આ બ્રહ્મ સંબંધ મંત્ર જેને ગદ્ય મંત્ર કહીએ છીએ, ગદ્ય એટલે લિટરેચર, પોએટ્રી એટલે પદ્ય.
તો પહેલા છે ગદ્ય, લિટરેચર છે, જે આગળ બોલીએ છીએ ને, ભગવાન કૃષ્ણ તે વિખુટા પડે, હજારો જન્મોનો અંતરાય છે અને હૃદયમાં તાપ ક્લેશનો આનંદ જેને તિરોધાન થયો છે એવો હું જે મારો દેહ, પ્રાણ, ઇન્દ્રિય, અંતઃકરણ આદિ આદિ જે આપણે હે કૃષ્ણ હું તારો છું એમ જે ગદ્ય મંત્ર આપણે બોલીએ છીએ, તો આગળ જે બોલીએ છીએ એને ગદ્ય કહેવાય, લિટરેચર કહેવાય. અને છેલ્લે જે પાંચ અક્ષર બોલીએ છીએ કૃષ્ણ તારો છું, એને કહેવાય પંચાક્ષર. તો આમ ઠાકોરજીએ પ્રગટ થઈને આ બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યો છે અને મહાપ્રભુજીને આજ્ઞા કરી, આ જે કોઈ પણ બ્રહ્મ સંબંધ પાવશે એના બધા જ દોષોનું નિવારણ થઈ જશે. બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ, બધા દોષો નિવૃત્ત થઈ જશે. પણ કોના? દેહ અને જીવયો. પાંચ દોષ જીવના છે અને પાંચ દોષ દેહના છે. એટલે જ કહ્યું સર્વદોષ નિવૃત્તિ દોષાહ પંચવિધા સ્મૃતા. દોષ પાંચ પ્રકારના છે, પણ કહ્યું દેહ જીવયો, દેહના પાંચ દોષ અને જીવના પાંચ દોષ. જીવના પાંચ દોષ કયા? દશમસ્કંદની કથા તમે ભાગવતજીની સાંભળી હોય તો પૂતના જ્યારે પ્રવેશ કરે છે અને વ્રજમાં આવે છે ત્યારે સુબોધનીમાં મહાપ્રભુજી સમજાવે છે, આ પૂતના સાક્ષાત અવિદ્યાનું પ્રતીક છે અને અવિદ્યા પૂતના પંચ પર્વા છે અને આ પાંચ પર્વ અવિદ્યાના જે જીવને ગ્રસિત કરે છે. આ જીવના દોષો છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ અધ્યાસો સ્વયં ઠાકોરજીએ જુદા જુદા અસુરોને મારી અને વ્રજભક્તોના દૂર કર્યા. આપણે એમ કે ધેનુકાસુરને માર્યો, કાલિય નાગનું દમન કર્યું, તો ધેનુકાસુર એ કેવલ ધેનુકાસુર નહોતો, વ્રજ સમસ્ત જેટલા વ્રજભક્તો હતા ને એમની અંદર જે દેહાધ્યાસ, દેહબુદ્ધિ જે હતી, દેહ માટે આસક્તિ હતી, એનું મૂર્તિમંત સ્વરૂપ આ ધેનુકાસુર હતું. અને ભગવાને ધેનુકાસુર નથી માર્યો, સમસ્ત વ્રજભક્તોનો દેહાધ્યાસ મારી નાખ્યો. કાલીય નાગનું દમન નથી કર્યું, પણ વ્રજભક્તોની અંદર જે ઇન્દ્રિયાધ્યાસ હતો, ઇન્દ્રિયોની જે આસક્તિ હતી, ભગવાને કાલિયનું દમન કરી સમસ્ત વ્રજભક્તોની ભીતર ઇન્દ્રિયાધ્યાસને સમાપ્ત કરી દીધો. એટલે આ અસુરોનું મારવું, કારણ કે વ્રજમાં ઠાકોરજી અસુરોને મારવા આવ્યા જ નથી, ત્યાં તો ભક્તો ઉપર કૃપા કરી સ્વરૂપાનંદનું દાન કરવા આવ્યા છે. પણ સ્વરૂપાનંદનો અનુભવ કરવા માટે આ પાંચ અધ્યાસો પ્રતિબંધ રૂપ છે, પ્રતિબંધ છે. અને ભગવાન જ પ્રસાદ ચખાડે, પ્રસાદ આપે એના પહેલા પાત્ર પણ બનાવે.
પ્રભુ જ આપણને પ્રભુને લાયક બનાવે છે.
જય.
કઈ રીતે? આપણા પાપમાંથી આપણને મુક્ત કરી. પ્રભુને જ્યારે કોઈ જીવને સ્વીકારવો હોય ને, ત્યારે એ જીવની ભીતર રહેલા અપરાધ, દોષ અને પાપમાંથી એ જીવને મુક્ત બનાવે છે ભગવાન. પણ એ પ્રક્રિયા આપણને પરીક્ષા જેવી લાગે, પણ પ્રભુ પરીક્ષા નથી કરતા હોતા, આપણી પાત્રતા સિદ્ધ કરતા હોય છે. આપણે કે મારી સાથે ભગવાને આમ કર્યું, મારું અહીંયા અપમાન કેમ કરાયું, ભગવાને મારું આમ કેમ કરાયું? અરે પ્રભુ તમારા અધ્યાસને સમાપ્ત કરી રહ્યા છે. કારણ કે ઘણીવાર જીવ પોતાને અધ્યાસોમાંથી મુક્ત કરી શકતો નથી, અને એટલા માટે પરમાત્મા પોતાની કૃપાદાન કરવા માટે એ જીવની પાત્રતા સિદ્ધ કરે છે. એટલે આ પાંચ અધ્યાસ ત્યાં દૂર કર્યા જીવના. હવે આ બીજા પાંચ દોષ, કારણ કે બ્રહ્મ સંબંધ મંત્રમાં આપણે જે બોલીએ છીએ એ સાધારણ વાત નથી. આ જ વાત વેણુનાદ વખતે ગોપીઓને જ્યારે ઠાકોરજી બોલાવ્યા ત્યારે બ્રહ્મ સંબંધમાં તમે જે જે બોલો છો એ જ વચનો રાસમાં ગોપીઓ બોલી હતી. આ એ જ વાત છે, કારણ કે આ પ્રક્રિયા શું છે? જે નિત્ય લીલાના રાસમાંથી વિખૂટા પડેલા છે અને ભૂતલ પર આવ્યા, પોતાનું સ્વરૂપ ભૂલી ગયા, એમને ફરી ઠાકોરજી આગળ બોલાયેલા એમના વચનોને યાદ અપાવવામાં આવે છે. અરે તું આ રાસ સમયે પ્રભુ આગળ બોલેલો છું. મૈવમ વિભો રતિ ભવાન ગદિતુમ નુશંસમ સંત્યજ્ય સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ. રાસમાં જે ગોપી અને ઠાકોરજીનો સંવાદ છે અને ગોપીઓ જે જે બોલી છે કે અમારા પતિ, બંધુ, સખા બધાને છોડીને આવ્યા છીએ, આપના શરણે આવ્યા છીએ, આ જે કંઈ પણ આપ ધર્મનો ઉપદેશ કરો છો તો ધર્મીની પ્રાપ્તિ માટે જ છે. આ બધા વચનો તમે બોલેલા છે. પણ ફરી સ્વામીજી રૂપ વલ્લભ ઉભા રહી અને રાસમાંથી વિખૂટી પડેલી એ ગોપીને ફરી એ શબ્દો યાદ અપાવે છે. અને ગોપી હાથમાં વૈષ્ણવ સ્વરૂપે તુલસી દલ લઈ અને ફરી એ શબ્દોને યાદ કરે છે. અને પાછું એ સંકલ્પ, હે કૃષ્ણ હું તારી છું, હે કૃષ્ણ હું તારો છું, આ વાત યાદ અપાવી અને ઠાકોરજીના ચરણોમાં તુલસી દલ સમર્પિત કરાવે. ગોપી ગીતમાં ગોપીઓ નથી કહેતા દીક્ષુ તાવકાહ, અમે તમારા છીએ. અહીંયા પંચાક્ષરમાં આપણે કૃષ્ણ તમારો છું, કૃષ્ણ તમારો છું. આમ એ જ મંત્રો, એ જ વાતને આ લીલાથી વિખૂટા પડેલા જીવને સ્મરણ કરાવે છે. મૂળ પ્રક્રિયા તો આ છે. શરણમાં તો ગોપીઓ આવેલી છે ઠાકોરજી, અને એટલે જીવના દોષો અને પાંચ દેહના દોષો. હવે જન્મ લીધો છે માનવ તરીકે, તો જન્મતાની સાથે આ દેહને પાંચ દોષો લાગેલા છે. અને અહીંયા કહ્યું બ્રહ્મ સંબંધ કરનાર સર્વેષામ દેહ જીવ સર્વદોષ નિવૃત્તિ, કે આ પાંચે દોષો જે જીવને લાગ્યા છે એ બ્રહ્મ સંબંધ લીધા પછી ભગવત કૃપાને આડે ક્યારે નહીં આવે, ભગવત સેવાને આડે ક્યારે નહીં આવે. આ પાંચ દોષો દરેકને લાગ્યા છે અને આ પાંચ દોષોને ગણાવતા આગળના શ્લોકમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે. આ પાંચ દોષો જીવને લાગ્યા છે. સહજા, પહેલો સહજ દોષ, બીજું દેશ કાલોત્થા, દેશ અને કાળના, ત્રીજું લોકવેદ નિરૂપિતા, વેદ અને શાસ્ત્રમાં નિરૂપિત, પાંચમું સંયોગ, ચોથું સંયોગજા અને પાંચમું સ્પર્શજા. આ પાંચ દોષ દરેકને લાગ્યા છે અને બ્રહ્મ સંબંધ કરવાથી શું થાય કે આ પાંચે દોષોની નિવૃત્તિ થઈ જાય છે. અને નિવૃત્તિ કયા અર્થમાં? તમે એમ કહો મેં બ્રહ્મ સંબંધ લીધું, મારો તો ગુસ્સો ગયો નહીં, મારું તો લોભ ગયો નહીં, મારી તો ઈર્ષ્યા ગઈ નહીં. પણ ગયા કયા અર્થમાં? ભલે તું ક્રોધી છે, પણ હવે તારો ક્રોધ ભગવાનની કૃપાને આડે નહીં આવે. ભગવાન તારા પર કૃપા જરૂર કરશે, કારણ કે તું શરણાગત થયો છે. ભલે તું લોભી છે, તમે વાર્તા સાહિત્યમાં જુઓ ચોર્યાસી બસો બાવનની, એમાં કામી, ક્રોધી, લોભી અનેક અનેક પ્રકારના એવા જીવોની કથા છે. એટલે કે ભગવત સેવાને આડે, ક્રોધી છે છતાંય ભગવત સેવાનો અધિકારી છે, લોભી છે છતાંય ભગવત સેવા. આપણે ઊંધું ગણીએ, આપણે આ ભલે કેટલી સેવા કરે પણ કેવો ગુસ્સાવાળો છે, કેવો ક્રોધી છે. જોવું જોઈએ કઈ રીતે, ભલે આટલો ક્રોધી છે પણ ઠાકોરજીની સેવા બહુ સરસ કરે છે, ભલે આવો લોભી છે પણ કીર્તન બહુ સારા ગાય છે. આપણે દોષને પ્રધાન બનાવીને વ્યક્તિત્વને શોધીએ છીએ. અહીંયા આચાર્યો આપણને એમ સમજાવે છે, એની ભક્તિને મોટી જાણી અને પછી એની ઓળખાણ કરો, પછી એનો પરિચય આપો, દોષોને આગળ ન ગણો. આપણે હંમેશા, અને લોકોને પણ એમ થાય કે દુર્ગુણ, દોષ, અભાવ એનાથી તરત ઓળખે. આપણે કહીએ ને ફલાણા ભાઈને ઓળખો છો, નામ આપો ને, તો કે કયા ધ્યાન નહીં, પેલાથી આમ કાળા છે, બટકા છે, જાડા છે, ટાલ છે, અચ્છા અચ્છા ઓળખી ગયો. પણ આવા કદરૂપાથી શું ઓળખવા? આવા દોષોથી, એના ગુણોથી ઓળખાણ થાય. પણ માણસ ત્યારે તરત ઓળખી જાય. મૂળ વાત એ છે, જીવની દ્રષ્ટિ દોષ ઉપર વધારે રહે છે અને એટલા માટે દોષથી પરિચય કરાવો તો તુરંત ઓળખી જાય, પણ એના ગુણથી પરિચય કરાવો, આ બધા ગામવાળા કે બહુ ઉદાર, પણ મને તો ના લાગ્યા હો. માણસને ગુણ જલ્દી દેખાતા નથી, ગુણ જોવાની આદત જ નથી પડી આપણને. આપણને પહેલેથી દોષ જોવાની જ આદત છે. આખો વ્હાઈટ શર્ટ હોય પણ કાળો દાગ હોય, બધાને પૂછી જાય કે નહીં આ કાળો દાગ ક્યાંથી પડે, પણ આખો વ્હાઈટ છે એને કોઈ જુએ? આ સ્વભાવ છે મનુષ્યની સહજ પ્રકૃતિ. જીવાહ સ્વભાવ તો દુષ્ટા, મહાપ્રભુજી આગળ કહ્યું દોષોથી ભરેલો છે જીવ. તો પાંચ દોષો, અને આ પાંચ દોષોની નિવૃત્તિ ભગવત સેવામાં થઈ જશે.
એટલે કે તમે આવા સ્વભાવ વાળા હોવા છતાં ભગવત સેવાના અધિકારી. વાર્તા સાહિત્યમાં જુઓ ને, પેલા કંજૂસની નહીં, ગઈકાલે મેં કહ્યું કે માનસીમાં ખાંડ નાખ્યું, આવા કંજૂસ કે સેવા તો કરું પણ એવી સેવા બતાવો જેમાં એક રૂપિયાનો ખર્ચો ના થાય. તો માનસી સેવાનું દાન. એક ચોરની વાર્તા બસો બાવન. ગુસાઈજીનો સેવક થયો અને ગુસાઈજીનો સેવક થયો ને કહ્યું કે તું શું કરે છે? કે ગુરુદેવ ચોરીનું કામ કરું છું. ગુસાઈજી કહે કે હવે તે બ્રહ્મ સંબંધ લીધું, વૈષ્ણવ બન્યો, હવે ચોરી છોડી દે. મહારાજ એ નહીં થાય, મહારાજ ચોરી તો નહીં છૂટે, કારણ કે હવે એ કામ નથી રહ્યું, મારી પ્રવૃત્તિ પ્રકૃતિ બની ગયું છે. જેની નેચરમાં ચોરી હોય ને એને જરૂર ના હોય તોય પેલું કહે ચોર ચોરી ન કરે પણ ખાધા ખોળા કરી, બેગ ખોલીને જોઈ લે કે શું શું છે, ભલે લે નહીં. છેલ્લે આટલી વૃત્તિ તો રહે જ માણસ કે ચોરી તો નહીં છૂટે. તો ગુસાઈજી કે ચલ તો મને એક વચન આપ, આજ પછી તું ક્યારે ખોટું નહીં બોલે. હા એ થશે, સાચું બોલીશ. અને એને વિચાર કર્યો કે આ નાની નાની ચોરી કરું, હવે વૈષ્ણવ થયો છું, લાવ ને એકવાર રાજાને ત્યાં ચોરી કરી લઉં, પછી ફરી કોઈ ચોરી કરવી જ ના પડે. અને આમ વિચાર કરીને રાજાના મહેલમાં ગયો અને દ્વારપાલ ઉભા, ક્યાં જાઓ છો ભાઈ, શું કામ છે? તો ગુસાઈજીને વચન આપ્યું ખોટું નહીં બોલે. એને કહ્યું હા રાજાને ત્યાં ચોરી કરવા આવ્યો છું, ભાઈ જવા દો ને. ના દ્વારપાલને થયું કે આ કઈક રાજાનો મિત્ર મિત્ર લાગે છે, મજાક કરતો લાગે, ક્યાંક રોકીશ રાજા નારાજ થાય, જાઓ જાઓ ભાઈ અંદર જાઓ. અંદર ઘૂસી ગયો. પાછું કોઈ મળ્યું, ભાઈ શેના માટે, ક્યાં કોણ છો, શું ચોર છું, ચોરી કરવા આવ્યો છું રાજાને ત્યાં, બોલો. હવે ક્યાં સવાર સવારે મજાક કરો છો, જાઓ ને ભાઈ. બધાને એમ થાય કે કોઈ રાજાનો મિત્ર લાગે છે અને આ સાચું બોલે. એમ કરતા કરતા છેક રાજાના તિજોરી સુધી પહોંચી ગયો. કપડું ખોલ્યું, પાથર્યું, બધું ભર્યું અને લઈને નીકળ્યો બહાર. દ્વારપાલે રોકે, શું લઈ જાઓ છો? કીધું તો ખરા ચોરી કરે, આ રાજાનો બધો ખજાનો લઈને જાઉં છું, બોલો શું કરવું છે? એટલે ક્યાં મજાક કરો છો, જાઓ જાઓ. અને જ્યાં બહાર નીકળી ગયો અને બહાર નીકળતા એને વિચાર આવ્યો કે સાચું બોલ્યો, ગુરુદેવની એક વાત માની તો રાજાનું ધન મળી ગયું, જો ગુસાઈજીની બધી આજ્ઞા માનીશ તો ભગવાનનો લાડકો બની જઈશ, ભગવાન એના ભાવનું ધન મને આપી દેશે. અને એ દિવસથી બધું મૂકી દીધું. કહેવાનો મારો અર્થ, ચોર હતો તોય ભગવાનની કૃપાનો પાત્ર થયો. પાંચ પ્રકારના દોષો બ્રહ્મ સમન થશે તો નિવૃત્ત થઈ જશે. સહજા, પહેલા દોષ છે સહજ, જે જન્મની સાથે પેદા થાય. જન્મ તમારા હાથમાં નથી. તમે નક્કી કરીને આવો છો કે આ એડ્રેસ પર મારે જન્મ લેવો છે, આ મા બાપ મારે જોઈએ છે, આ કુળમાં જ પેદા થવું છે, આ ખાનદાનમાં જન્મ લેવો છે. કોઈ નક્કી કરે છે?
અને એટલા માટે જન્મની સાથે પેદા થયા. તમે કયા દેશમાં પેદા થયા, તમે કયા કુળમાં પેદા થયા, તમે કયા સ્વભાવ સાથે, તમે કોઈ ખામી સાથે, આ જુદી જુદી જન્મની સાથે. હવે તમે તમારો સ્વભાવ નક્કી કરીને આવેલા છે ને, સ્વભાવ તો જન્મની સાથે આવ્યો ને, કૃતિ પ્રમાણે પ્રકૃતિ આવીને. હોસ્પિટલમાં પાંચ બાળકો જન્મ લે, બધાના બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય, છતાં કોઈ ઉદાર થાય, કોઈ કંજૂસ થાય, કોઈ ક્રોધી થાય, કોઈ હસમુખો થાય, કેવા જુદા જુદી પ્રકૃતિ વાળા હોય છે. તો સ્વભાવ તો માણસ લઈને આવે છે, એના હાથમાં તો છે નહીં.